નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર. સતલાસણા તાલુકાના હડોલ ગામના જયદીપસિંહ ચંપકસિંહ સીઆરપીએફમાં 20 વર્ષ સેવા આપી સેવા નિવૃત્ત થતો ભવ્ય સ્વાગત કરાયું. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સમાં જમ્મુ કાશ્મીર ખાતે ફરજ બજાવી હેમખેમ સેવા નિવૃત્તિ થઈ માદરે વતન હડોલ ખાતે પધારતા સતલાસણા જીવનધારા ત્રણ રસ્તા પરથી ધરોઈ ખોડામલી થઈ હડોલ સુધી રેલી કાઢી ભવ્ય સ્વાગત કરાયું હતું. સતલાસણા તાલુકાના હડોલ ગામના જયદીપસિંહ ચંપકસિંહ સીઆરપીએફમાં 20 વર્ષ સેવાઓ આપી જમ્મુ કાશ્મીર સીમા પર ફરજ બજાવી તારીખ 31/12/2024ના રોજ સેવા નિવૃત્ત થયા બાદ આજ રોજ પોતાના વતન હડોલ ખાતે આવવાના હોય સતલાસણા ત્રણ રસ્તા પરથી ભવ્ય રેલી યોજી આ જવાનનું સ્વાગત સતલાસણા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિરેન્દ્રસિંહ એલ ચૌહાણ 108, આગેવાન જયંતિભાઈ પટેલ તેમજ કાળુજી ઠાકોર ખોડામલી, હડોલ સ્ટેટ વતી બાપુરાજ બન્ના તેમજ હડોલ સરપંચ વનરાજસિંહ પરમાર વગેરેની હાજરીમાં હડોલ પ્રાથમિક શાળામાં સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હડોલની પ્રાથમિક શાળાના તમામ બાળકોને ભોજન આપવામાં આવ્યું હતું અને આવેલા તમામ મહેમાનોએ ફૂલહાર પહેરાવીને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે 22 વર્ષ ફરજ બજાવી વતન પરત ફરી રહેલા જયદીપસિંહ ચંપકસિંહ પરમારે જણાવ્યું હતું કે દેશ સેવા કરી મેં મારું દેશ પ્રત્યેનું ઋણ અદા કર્યું છે. રિપોર્ટર કમલેશસિંહ પરમાર સાથે તારણ ન્યૂઝ.
જય હિન્દ, જય ભારત. હું પરમાર જયહિંદ ચંપકસિંહ. હું 2003માં સીઆરપીએફમાં જોઈનિંગ કરી હતી. એના પછી ફર્સ્ટ પોસ્ટિંગ મારું હતું ઇલાહાબાદ. ઇલાહાબાદથી પછી 14 વર્ષ જમ્મુ કાશ્મીર, 1.5 વર્ષ શ્રી અમિત શાહ ગૃહમંત્રી એમના પ્રોટેક્શનમાં, એના પછી મણિપુર, નાગાલેન્ડ, આસામ, એના પછી છત્તીસગઢ, છેલ્લે 2021માં એમપી મધ્યપ્રદેશમાં નીમચ 3 વર્ષ ઓર 7 મહિના સેવા આપી, ત્યાંથી હું નિવૃત્ત થયો છું.
સેવામાં, દેશની સેવા કરતાં કરતાં કેવા અનુભવો છે?
દેશની સેવા કરતાં કરતાં મારા ઘણી કઠિન પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. ઘણી પરિસ્થિતિ, હર ફૌજી ઘેર આવી શકતો નહીં, બરાબર? કે નોકરી લાગે છે, આવવાની જવાની ગેરંટી કે આવવાની કોઈ ગેરંટી હોતી નથી આમાં, બરાબર? અને ગામ લોકોએ મારું સ્વાગત કર્યું એ બદલ હું ગામનો આભારી છું.